અને સમાચાર પર નજર કરીએ તો સુરતના વેડ રોડ વિસ્તારમાં તંત્રની બેદરકારીથી અકસ્માત સર્જાયો. રોડ પર ખોદેલા ખાડામાં રાતના અંધારામાં રિક્ષા ગરકાવ થઈ ગઈ તો અકસ્માતમાં રિક્ષા ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી છે. રોડ પર ખાડો ખોદીને ખુલ્લો મૂકી દેવામાં આવ્યો હતો. કોઈ સાઇન બોર્ડ કે પછી બેરિકેડ ન હોવાથી રિક્ષા ચાલકને ખાડો દેખાયો ન હતો. બેરિકેડ મૂકવાની પણ તંત્રએ તસદી લીધી ન હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અકસ્માતમાં રિક્ષા ચાલકને ઈજા પહોંચી હતી. તો અહીંયા સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે રસ્તા પર ખાડો ખોદી દેવામાં આવ્યો છે અને ખાડાની આગળ કોઈપણ પ્રકારનું સાઇનબોર્ડ લગાવવામાં નહોતું આવ્યું કે આગળ ખાડો ખોદેલો છે તે પ્રકારની સૂચના પણ લખવામાં નહોતી આવી અને તેના કારણે રાત્રિના સમયગાળા દરમિયાન આ રિક્ષા પલટી ખાઈ જાય છે. ખુલ્લી ગટરો બની છે હવે મોતની ગટરો. સુરત શહેરમાં એક બનાવ બાદ ખુલ્લી ગટરોનો મામલો તો સામે આવ્યો છે, પરંતુ સુરતમાં ફક્ત વરિયાવ વિસ્તારમાં જ ખુલ્લી ગટર નથી. સુરતના જે કોર્પોરેટરે વિડીયો વાયરલ કરીને સુરત મનપા તંત્રની પોલ ખોલી દીધી છે અને તેમાં કેટલી ગટરો ખુલ્લી છે તે અંગે પણ વાતચીત તેમના દ્વારા કરવામાં આવી છે.
આજુબાજુના વિસ્તારમાં અમે જોયું તો એના જે ઘટના બની એનાથી બસો અઢીસો મીટર દૂર બીજો એક રસ્તો છે, ત્યાં અમે હાલત જોઈ તો આ ઢાંકણાની હાલત તમે જોઈ શકો છો. આ ઢાંકણાની હાલત એવી જ છે જ્યાં ખુલ્લું છે. આગળ એક ઢાંકણું છે, હું હમણાં તમને બતાવું, આખું ઢાંકણું ખુલ્લું છે. આ હાલત છે અત્યારે સુરત મહાનગરપાલિકાની, આ તંત્રની આ તંત્રની ખૂબ આવી બેદર.
જામનગરમાં ત્રિપલ અકસ્માતમાં બેના મોત નીપજ્યા છે. જામનગર ખંભાળિયા હાઈવે પર અકસ્માત થયો હતો. પડાણા નજીક કાર, ટ્રક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો તો રિક્ષામાં સવાર બે યુવકોના મોત નીપજ્યા છે. કાર બેકાબુ બની ગઈ છે તો રિક્ષા અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. તો જામનગરનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જ્યાં ત્રિપલ અકસ્માતની ઘટના બની છે, જે ઘટનામાં બેના મોત નીપજ્યા છે. પડાણા નજીક કાર, ટ્રક તેમજ રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. રિક્ષામાં સવાર બે યુવકોના મોત નીપજ્યા છે. સંવાદદાતા કિંજલ અમારી સાથે જોડાઈ ગયા છે. કિંજલ, ત્રિપલ અકસ્માતની ઘટના, કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી?
બિલકુલ કોમલ, જે પ્રકારે વાત કરવામાં આવે, જામનગર ખંભાળિયા હાઈવે ઉપર ગઈકાલે ટ્રિપલ અકસ્માત છે તે સર્જાયો હતો. જે પ્રકારે પડાણા નજીક આજે એક બંધ ટોરસ હતું, તેની પાછળ કાર અને રિક્ષા છે, આ ત્રણેય અથડાયા હતા એકબીજા સાથે. આ અથડાયેલા વાહનો જે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો તેમાં જામનગરના બે યુવક જે માલ સામાન મૂકવા ગયા હતા તે પરત ફરતી વેળાએ તેમને અકસ્માત નડ્યો હતો. જે પ્રકારની સમગ્ર ઘટના સામે આવી છે, કાર છે એ બેકાબુ બની હતી અને રિક્ષાને અડફેટે લીધું હતું, જેને લઈને અકસ્માત સર્જાયો છે, જેમાં બે યુવાનોના મોત થયા છે.
જી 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 કિંજલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
કોમલ.